નમસ્કાર હું છું આપના સાથે ઈશા દુબે આપ જોઈ રહ્યા છો જનસાક્ષી ન્યૂઝ નજર કરી આજના મુખ્ય સમાચારો પર ઝઘડીયા તાલુકા કોર્ટ ખાતે નામદાર સુપ્રીમ કોર્ટના આદેશ મુજબ દેશની તમામ કોર્ટો ને ઈ કોર્ટમાં પ્રેક્ટિસ કરતા દરેક વકીલોને આ ઝૂમ મીટિંગમાં જોડાવા માટેનો પરિપત્ર આપવામાં આવેલા હતા જેના અનુસંધાને ઝઘડિયા કોર્ટ ખાતેના નવા કોર્ટ બિલ્ડિંગમાં ઝઘડિયા કોર્ટના જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ જે પટેલ તથા ઝઘડિયા વકીલ મંડળના પ્રમુખ દક્ષેશભાઈ રાંદી ખંડેરિયા ઉપપ્રમુખ ભાવિન શાહ સેક્રેટરી અમિતભાઈ ચૌહાણ તેમજ ઝઘડિયા બારના સિનિયર વકીલ અનિલભાઈ પંડ્યા દિલીપસિંહ નકુમ નીતાબેન રાવલ સહિતના વકીલો તેમજ કોર્ટના સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો અને ઝૂમ મીટિંગમાં જોડાઈને ઈ કોર્ટ અંગેનું જરૂરી માર્ગદર્શન મેળવ્યું હતું પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર